સુરતના ડિંડોલી વિસ્તારમાં છ વર્ષીય બાળક અપહરણ થવાનો મામલો. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાળકને શોધી કાઢ્યો. પિતાએ જ પોતાના બાળકનું અપહરણ કર્યું હતું. પિતાએ નવ લાખનું દેવું હતું. સસરા પાસે આરોપી પિતા ખંડણી માંગવાનો હતો. ઘટનાની હકીકત એવી છે કે કરસદર ગુમ થનાર બાળક નામ વિજય તારાચંદ પાટીલ, ઉંમર વર્ષ છ, રહેઠાણ ડિંડોલી ગોવર્ધન નગર, પોતાના ઘર પાસે રમતો હતો ત્યારે તેના પિતા તારાચંદ પાટીલ દ્વારા છોકરાને ઉચકી લઈ ગઈ. જે બાબતે સુરતની Dindoli police, D C B, P C B, S O G, L C B તમામ બાળકની શોધમાં લાગ્યા હતા. છેવટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ગુમ થનાર બાળક વિજયને તેના પિતા દ્વારા અપહરણ થયાનું ખબર પડતા તેના પિતા તારાચંદ પાટીલને પકડી પાડી બાળકને હેમખેમ લાવી અપહરણનો ગુનો ડિટેક્ટ કર્યો હતો. સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
ગઈ તારીખ છ જુલાઈ બે હજાર ચોવીસના રોજ જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું કિડનેપ થયો હતો. છ તારીખે આ બાળક ગુમ થતાં એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને કિડનેપ કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો. ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે કિડનેપિંગ કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હાલ આમાં એના ફાધર તારાચંદ ઉત્તમ પાટીલ, એની બહેન જ્યોતિ ઠાકરે અને કરણ વાકોડે ત્રણની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
કઈ પ્રકારનું સર એ લોકોને?